અંબાજીમાં સોની સાથે બનેલી ઘટના. આ ગબ્બર ડુંગરની ગોદમાં વસેલું અંબાનગર નાનું હતું, પણ ત્યાં ભક્તિનો દરિયો ધબકતો હતો. આ ગામમાં કનકભાઈ soni રહેતા હતા, જેમના હાથમાં કળા અને હૃદયમાં ઈમાન. આ પેઢીઓથી તેમનો વ્યવસાય સોનાના ઘરેણાં ઘડવાનો હતો. આ દુકાન વિશાળ ન હતી, પણ તેમાં વિશ્વાસની સુગંધ હતી. આ લાકડાના કાળા પડેલા કબાટ, આ દિવાલે લટકતું માતાજીનું નાનું ચિત્ર અને સામે એક જૂનું પણ સળગતું ટેબલ, આ જેના પર કનકભાઈ રોજ બેસી સોનાને આકાર આપતા. આ તેમના ઘરમાં પત્ની કમળાબા, પુત્ર દેવરાજ અને નાની દીકરી જીવિકા રહેતા. આ જીવન સાદું, પણ જવાબદારીઓ ભારે. આ ધંધામાં પહેલા જેવી રોનક હવે રહી ન હતી. આ લોકો મોટા શહેરોમાં ખરીદી કરવા લાગ્યા હતા. આ સોનાના ભાવ આસમાને પહોંચ્યા, આ પણ ઘર ચલાવવાના ભાવ પણ ઓછા ન હતા. આ ગ્રાહકો ઘટ્યા, કમાણી પાતળી પડી અને જૂના ઉધારના હિસાબ માથે ચડતા ગયા. આ કનકભાઈ ક્યારેય ફરિયાદ કરતા નહીં, પણ આ વખતે ચિંતા એવી ઘેરી બની કે આ જાણે કોઈ અદૃશ્ય હથોડો છાતીમાં વાગતો હોય. આ કમળાબા તેમને રોજ કહેતા, આ ધંધો મંદ હોય તો પણ મન મંદ ન થવા દેજો. પણ માણસનું મન પણ ક્યારેક પવન સામે લડતા દીવા જેવું બની જાય છે. આ ઝબૂકે છે, પણ બળવાનું છોડતું નથી. આ કનકભાઈ રોજ સવારમાં દુકાન ખોલતા પહેલા મંદિર તરફ પગ કરતા. આ મંદિર સામે માથું નમાવી માતાને કહેતા, હે જગત જનની, આ તું આપજે બુદ્ધિ, હું કરીશ મહેનત. આ પણ આજે તેમની પ્રાર્થનામાં શબ્દો ઓછા અને નિશ્વાસ વધારે હતો. આ કારણ કે પ્રાર્થના અને પરીક્ષા એકસાથે ચાલતી હોય ત્યારે અવાજ બહારથી નહીં, અંદરથી ઊભો થાય છે. આ ગામના બજારમાં લાલજી શેઠની મોટી દુકાન હતી. આ જ્યાં અનાજથી લઈને તાંબા પિત્તળની ચીજ વસ્તુઓ, કપડાં અને ક્યારેક ખાસ પ્રસંગે સૂકા મેવા પણ વેચાતા. આ શેઠ ધનના માલિક હતા, પણ સ્વભાવના નહીં. આ વાણીમાં વજન અને હિસાબમાં ચોકસાઈ, પણ હૃદયમાં શ્રદ્ધા પણ એટલી જ કે આ દુકાન ખોલતા પહેલા ક્યારેય માતાનું નામ લીધા વગર કામ શરૂ ન કરતા. આ કનકભાઈની શેઠ સાથે સંબંધ મિત્રતાનો નહીં, આ પણ પરસ્પર માનનો હતો. આ બંને પોતપોતાની જગ્યા પર અડગ હતા, એક કળામાં, એક હિસાબમાં. આ એક દિવસ અંબાનગરના રસ્તા પરથી જ્યારે કનકભાઈ દુકાન તરફ જતા હતા, આ ત્યારે આકાશમાં અચાનક કાળા વાદળ ઘેરાયા. ઠંડો પવન એવી ઝડપે વહ્યો કે આ ઝાડની ડાળીઓ પણ એકબીજા સાથે ટકરાતી. આ ગામની બહારના માર્ગે એકલો માણસ ચાલતો દેખાયો. આ પગપાળા યાત્રી, આ શરીર પર ધૂળની ચાદર, આ ચહેરા પર થાકની રેખાઓ, પણ આંખોમાં અજીબ આગ. આ તે સીધો લાલજી શેઠની દુકાન તરફ વળ્યો. આ કનકભાઈ પણ પાછળ પાછળ ગયા. આ કારણ કે કોઈ અજાણી ઘટના શરૂ થાય ત્યારે આ માણસનું મન અંદરથી કહી દે છે કે આજે તું સાક્ષી બનવાનો છે. આ દુકાન આગળ પહોંચતા તેમણે જોયું કે આ શેઠની સામે જમીન પર પડેલી થેલીમાંથી આ સોનાના નાના નાના કણો જેવું કંઈક ઝળહળતું હતું. આ શેઠે થેલી ઉપાડી અને તરત આસપાસ ભીડ એકઠી થઈ. આ યાત્રીનું નામ કોઈને ખબર ન હતી. આ તે બોલ્યો પણ ઓછું, આ શ્વાસ વધારે લેતો હતો. આ શેઠે પૂછ્યું, આ શું છે? આ યાત્રીએ ધીમા પણ કંપતા અવાજે કહ્યું, આ માતાની ભેટ છે, પણ મને નથી સમજાતું કે ભેટ છે કે ભારણ. આ સાંભળીને સૌ ચોંક્યા, પણ સૌથી વધારે ચોંક્યા તો કનકભાઈ. આ કારણ કે ઈચ્છા, સંકટ, પરીક્ષા, આ ભેટ અને ભારણ બધા શબ્દો તેમણે પોતાના જીવનમાં રોજ અનુભવ્યા હતા. આ પણ ક્યારેય કોઈ બીજાના મુખે પોતાની અંદરની લાગણી આટલી સ્પષ્ટ સાંભળી ન હતી. આ ભીડમાં ચર્ચા શરૂ થઈ ગઈ. કોઈ કહે, આ તો કોઈ મોટા વેપારીનો ભેટનો ખજાનો છે. આ કોઈ કહે, આ માતાના મંદિરમાં ચઢાવવાની થેલી હશે. પણ શેઠે કોઈનું ન સાંભળ્યું. આ તેમણે થેલીમાંથી એક નાનો કાગળનો ટુકડો કાઢ્યો. તેમાં લખ્યું હતું કે આ થેલી ambaji માતાના મંદિરમાં પહોંચાડવી. હવે શેઠનું મન પણ પ્રશ્નોથી ભરાયું. આ પણ આ વખતનો પ્રશ્ન ભક્તિનો હતો, હિસાબનો નહીં. આ તેમણે દુકાન બંધ કરી અને કહ્યું કે હું આ થેલી જાતે માતાના શરણોમાં અર્પણ કરીશ. આ ભીડ વિખેરાઈ ગઈ, પણ ઘટના હવે સોનીના મનમાં એક નવો વળાંક લઈ રહી હતી. આ સાંજ પડી ત્યારે કનકભાઈ ઝૂંપડી જેવા પોતાના ઘરના આંગણે બેઠા હતા. આ પવન ઠંડો હતો, પણ વિચાર ગરમ. આ તેમના મનમાં હવે ફક્ત ધંધાની ચિંતા ન હતી, પણ ઈચ્છા અને ભાર વચ્ચેનો ભેદ સમજવાની આગ પણ હતી. આ તેમણે કમળાબાને કહ્યું, આજે જે મેં જોયું તે અજબ હતું. આ માણસ કહે છે કે માતાની ભેટ છે, પણ મને સમજાતું નથી કે આ ભેટ છે કે ભાર. આ શું ધન પણ ક્યારેક પરીક્ષા બની જાય છે? આ કમળાબા સમજી ગયા કે હવે વાત સોનાની નહીં, આત્માની છે.
આ તેમણે જવાબ આપ્યો, આ ધન ભેટ પણ બની શકે અને ભાર પણ. આ ભેટ ત્યારે બને આ જ્યારે તેને વહેંચવામાં આવે. આ ભાર ત્યારે બને આ જ્યારે તેને પકડી રાખવામાં આવે. આ માણસ જે પકડી રાખે છે તે ભાર છે અને જે આપે છે તે ભેટ. આ શબ્દો કનકભાઈના હૃદયમાં પથ્થરની જેમ સ્થિર થઈ ગયા. આ બીજા દિવસે સવારે તેઓ દુકાન ખોલવા નીકળ્યા, પણ આજે તેમની ચાલમાં થાક ઓછો અને સંકલ્પ વધારે હતો. આ દુકાનમાં બેસીને તેમણે સોનાના ઓગાળેલા તારમાંથી એક નાનકડું કડું ઘડવાનું શરૂ કર્યું. હાથ કામમાં હતા, પણ મન અંબાજીના ધામમાં. આ ક્યારેક જ્યારે જીવનમાં કોઈ સંકટ માણસને ઘેરી લે છે, આ ત્યારે સંકટનું મૂળ બહારની પરિસ્થિતિમાં નહીં, આ મનની અંદરની દોડમાં છુપાયેલું હોય છે. અને જ્યારે મનની દોડ મંદિરમાં પહોંચે, આ ત્યારે રસ્તો બહારથી નહીં, અંદરથી બદલાય. આ કનકભાઈ વિચારતા, આ મારી પાસે જે કળા છે, જે વિશ્વાસ છે, આ તે માતાની જ આપેલી મૂડી છે. આ તો શું આ મૂડીનો ઉપયોગ ફક્ત ધન માટે કરીશ કે ધર્મ માટે પણ? આ પ્રશ્ન તેમને અંદરથી ઝંઝોળતો રહ્યો. આ મધ્યાહને જ્યારે તેઓ ગ્રાહકને એક જૂનું મંગળસૂત્ર સુધારી આપતા હતા, આ ત્યારે દુકાનના દ્વારેથી એક ગરીબ સ્ત્રી રૂપાબેન અંદર આવી. આ તેના નાકમાં જૂની નથ હતી, આ જે તૂટી ગઈ હતી. આ તે ધીમેથી બોલી, આ ભાઈ, આ તમે આ સુધારી આપશો? આ મારી પાસે પૈસા નથી, પણ માતાના નામે હું તમને કંઈક અર્પણ કરીશ. આ કનકભાઈ તેના હાથમાંથી નથ લીધી. આ તેમાં કળા જોવા મળી, પણ સૌથી વધારે જરૂર જોવા મળી. આ તેમણે કહ્યું, આ હું માતાની સેવામાં સુધારી દઉં છું. આ તું માતાને કશું આપજે, મને નહીં. આ રૂપાબેનની આંખોમાં વિશ્વાસનો નવો સૂર્ય ઉગ્યો. આ દ્રશ્ય કનકભાઈને વધુ મક્કમ બનાવ્યા, આ કારણ કે જે સેવા કોઈ વળતર વગર થાય, આ તે સેવા ભગવાન સુધી સૌથી ઝડપથી પહોંચે છે. આ સાંજે દુકાન બંધ કરીને તેઓ ambaji માતાની યાત્રા માટે પગપાળા નીકળ્યા. આ યાત્રા નફા માટે નહીં, હૃદયનો ભાર ઉતારવા માટે હતી. આ રસ્તામાં ચાલતા અનેક ભક્તો, જયકારો, પગમાં પડેલા સાલા, પણ મનમાં આનંદ. આ ગબ્બર ડુંગરની સીડી પર ચડતા તેમણે પોતાના મનની સીડી પણ ઓળખી લીધી હતી. ઉપર પહોંચીને માતાના અખંડ દીવા સામે બેઠા. આ ત્યારે તેમની આંખોમાં એક જ ભાવ હતો, હું માગવા નથી આવ્યો, સમજવા આવ્યો છું. આ માતાજી ક્યારેય બોલતા નથી, પણ ભક્તિથી ભરેલા મનને જવાબ આપી દે છે.
આ દીવાની જ્યોત સામે બેઠા બેઠા આ સોનીના મનમાં એક ઝલક જેવી સમજ ઊભી થઈ કે આ ઈચ્છાઓ જીવનને ચલાવે છે, આ પણ મર્યાદા જીવનને બચાવે છે. આ મહેનત શરીરને મજબૂત કરે છે, પણ વૈરાગ્ય મનને. આ ધંધો માણસની ફરજ છે, પણ ધર્મ માણસની ઓળખ. અને જ્યારે ઓળખ ભગવાન સાથે જોડાય, આ ત્યારે જીવનની દિશા પોતે જ સુધરી જાય છે. અંબાજીના મંદિરમાંથી પરત ફર્યા પછી આ કનકભાઈના મનમાં એક નવી જાગૃતિએ શ્વાસ લેવાનું શરૂ કર્યું હતું. આ પરંતુ જીવનની પરીક્ષા હજુ પૂરી થઈ ન હતી. આ દેવું ભલે ઓછું થતું લાગતું, પણ ધંધાની મંદીનું વજન હજુ હૃદય પર અડગ બેઠેલું હતું. આ કનકભાઈએ દુકાનમાં ફરી પોતાનું કામ શરૂ કર્યું, પણ આ વખતના તેમના હાથમાં ફક્ત સોનાની કળા ન હતી, આંગળીઓમાં હવે પ્રાર્થનાની ધૂન પણ વહેતી હતી. આ તેઓ જ્યારે સોનાને ઓગાળતા, આ ત્યારે મનમાં માતાજીનું નામ ઓગાળતા મંત્રની જેમ જ ગૂંજતું. આ માણસ જ્યારે કર્મ અને શ્રદ્ધાને એકસાથે પકડી રાખે છે, આ ત્યારે શરીર થાકે પણ આત્મા જાગે છે. આ વાત હવે તેમને અનુભવથી સમજાઈ હતી. આ એક દિવસ વહેલી સવારે જ્યારે બજારમાં ભીડ હજી પૂરી રીતે જાગી ન હતી અને દુકાનોના બારણા અડધા ખુલ્લા હતા, આ ત્યારે લાલજી શેઠ તેમની દુકાન ખોલતા પહેલા આ માતાના ચિત્ર સામે દીવો પ્રગટાવી રહ્યા હતા. આ એ ક્ષણે કનકભાઈ ત્યાંથી પસાર થયા. આ શેઠે નજર ઊંચી કરી અને કહ્યું, કનકભાઈ, આ તમારા ચહેરા પર આજે કંઈક જુદો ભાવ દેખાય છે, શું વાત છે? આ કનકભાઈએ શાંતિથી જવાબ આપ્યો, આ શેઠ, આ જીવન માણસને વસ્તુઓ આપીને નહીં, આ પ્રશ્નો આપીને ઘડે છે. અને આ પ્રશ્નોનો જવાબ માણસ જ્યારે સાચી શ્રદ્ધાથી શોધે છે, આ ત્યારે ભગવાન પણ સાક્ષી બની જાય છે. આ શેઠે હળવેકથી સ્મિત કર્યું. આ પણ આ સ્મિત પાછળ એક સમજ છુપાયેલી હતી કે આ માણસ હવે ફક્ત soni નહીં, આ સાધક પણ બની રહ્યો છે. એ દિવસે બપોરે આ જ્યારે સૂર્ય મધ્ય આકાશમાં આવીને ઝળહળતો હતો, આ ત્યારે એક ઘટના બની. આ એક અજાણ્યો માણસ, આ ચહેરા પર શાંત પણ આંખોમાં ઊંડો રહસ્ય ભાવ, આ દુકાનમાં પ્રવેશ્યો. આ તેના શરીર પર કોઈ ભવ્ય વસ્ત્રો ન હતા, પણ ચાલમાં એક અલગ ગંભીરતા હતી. આ તેણે ધીમેથી એક કાગળનો ટુકડો કનકભાઈના ટેબલ પર મૂક્યો. આ તેમાં લખેલું હતું, આ ગબ્બર ડુંગરની પાછળની વનરાજીમાં તૂટેલી ઘંટડી મળશે. આ જે તેને માતાના મંદિરમાં પહોંચાડશે તેને માતા રસ્તો બતાવશે. આ કનકભાઈએ કાગળ વાંચ્યું અને હૃદયમાં એક વીજળી જેવી લાગણી દોડી ગઈ. આ કાગળ કોઈ સામાન્ય સંદેશ ન હતો, આ તો માતાજીનો સંકેત હતો. આ જે કર્મ કરતા પહેલા શ્રદ્ધાની પરીક્ષા લેતો હતો.
આ કનકભાઈએ વિલંબ કર્યા વગર દુકાન બંધ કરી કમળાબાને પણ જાણ કરી કે આજે ફરી માતાનો સંકેત મળ્યો છે અને હું આ સંકેતનું અનુસરણ કરવા જઈ રહ્યો છું. આ કમળાબા ચિંતા અને વિશ્વાસ વચ્ચે ઝોલા ખાતા દીવા જેવી હતી, પણ તેમણે કહ્યું, આ જો માતા બોલાવે તો આ રસ્તો ભલે કાચો હોય, પણ દિશા કદી ખોટી નથી. આ શબ્દો સાથે જ કનકભાઈ વનરાજી તરફ નીકળ્યા. આ ગબ્બર ડુંગરની પાછળની વનરાજી એવી હતી કે આ માણસની આંખો સામે તો ફક્ત ઝાડ, વેલીઓ અને કાંટાળા ઝાડોની ભીડ દેખાય. આ પણ આત્માની આંખ સામે તો એ જ જગ્યા સાધનાનું દેવાલય બની જાય. આ રસ્તો સરળ ન હતો. આ જમીન ઉબડખાબડ, પગ નીચે પથ્થરો અને ઉપરથી સૂકા પાંદડાની સરસરાટ, પણ મનમાં માતાનો અવાજ હતો. અને જ્યારે અવાજ સાચો હોય આ ત્યારે અવરોધ પણ પ્રેરણા બની જાય છે. આ ઘણું ચાલ્યા પછી આ એક જૂના પીપળાના ઝાડ નીચે આ માટીમાં અડધી દબાયેલી તૂટેલી ઘંટડી મળી. ઘંટડી સામાન્ય ન હતી. આ તેની ઉપર મંદિરની કોતરણી હતી અને અંદરથી કાંસાની ધાતુ હજુ ધીમે ધીમે ચમકતી હતી. આ ઘંટડી ઉપાડતા જ કનકભાઈના હાથમાં કંપન આવ્યું. આ પણ આ કંપન ડરનું નહીં, આ ભાવના અને જવાબદારીનું હતું. તેમણે ઘંટડી સાફ કરી અને મનમાં બોલ્યા, આ માતા, તારી વસ્તુ તને જ અર્પણ કરવા લઈ જઈ રહ્યો છું. આ મારું સમર્પણ છે, મારી માંગ નહીં. આ ઘંટડીને કાપડમાં વીંટીને ઝૂંપડી તરફ નહીં, આ સીધા મંદિરમાં પહોંચાડવાનો સંકલ્પ લીધો. આ સાંજ પડતા આ તેઓ ambaji મંદિરના પગથિયા પર પહોંચ્યા. આ મંદિરના ઘંટનો અવાજ સંભળાતા જ આ તેમના મનનો અવાજ પણ ઘંટ જેવો ગુંજ્યો. આ જે અવાજ માણસને જગાડે, બાંધે નહીં, આ તે અવાજ જ સાચો છે. મંદિરમાં પ્રવેશીને આ તેમણે ઘંટડી માતાના ચરણોમાં મૂકી. આ પૂજારી મહારાજે આશ્ચર્યથી પૂછ્યું, આ ઘંટડી તમે ક્યાંથી લાવ્યા? આ કનકભાઈ આખી ઘટના કહી. આ મહારાજના ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. આ તેમણે કહ્યું, આ તો વર્ષો પહેલા ગબ્બર ડુંગર પરના જૂના મંદિરમાંથી તૂટીને ગુમ થયેલી ઘંટડી છે. આ માતાએ જ તમને તેને શોધવા અને અહીં પહોંચાડવા પ્રેર્યા છે. આ માતા ક્યારેક ભક્તને વસ્તુ આપીને નહીં, આ વસ્તુ શોધવા મોકલીને આશીર્વાદ આપે છે. આ શબ્દો સાંભળતા જ કનકભાઈની આંખોમાં ભીની ચમક આવી ગઈ. આ કારણ કે આશીર્વાદ જ્યારે અંદરના પરિવર્તન સાથે મળે આ ત્યારે તે સદીઓ સુધી જીવતો રહે છે.
આ ઘંટડી અર્પણ કર્યા પછી આ પૂજારીએ તેમને માતાનું એક નાનું શરણરજ ભરેલું પાત્ર આપ્યું અને કહ્યું, આ શરણરજ ધંધામાં નહીં, મનમાં રાખજો. આ કારણ કે ધંધો તો તમારા હાથ સુધારી લેશે, પણ મનને સુધારવાનું કામ ભગવાનનું છે. આ મંદિરની બહાર આવતા કનકભાઈના મનમાં એક અદ્ભુત હળવાશ અનુભવાઈ. આજે હું ઘંટડી લઈ આવ્યો, પણ માતાએ મારા મનની ઘંટડી સુધારી દીધી. આ જે ઘંટડી માણસના અંદરના મંદિરમાં વાગે તે કદી તૂટતી નથી. હવે કનકભાઈ ગામ પરત ફર્યા. આ ત્યારે તેમની ચાલમાં થાક ન હતો, આંખોમાં ભક્તિ હતી અને હૃદયમાં એક અડગ શાંતિ હતી. અને જ્યારે શાંતિ અડગ હોય ત્યારે જીવનની દિશા પણ અડગ બની જાય છે. આ કનુભાઈ જ્યારે ambaji માતાના ચરણોમાં ઘંટડી અર્પણ કરીને ગબ્બરપુર પરત આવ્યા, આ ત્યારે ગામના લોકો માટે એ દિવસ સામાન્ય ન રહ્યું, એ સવાર હતી. આ જ્યારે ગામના મંદિરમાં આરતી પહેલાં જ કનકભાઈ પહોંચી ગયા હતા. આ તેમના હાથ ખાલી હતા, આ પણ હૃદય ભરેલું હતું. આ દુકાન ખોલતા પહેલા તેમણે પત્ની કમળાબા, પુત્ર દેવરાજ અને દીકરી જીવિકાને સામે બેસાડ્યા. આ તેમણે કહ્યું કે જીવનમાં માણસને સૌથી વધારે નુકસાન ત્યારે થાય છે આ જ્યારે તે મળેલી મદદને પોતાનો હક માની લે. આ પણ જે મદદને ભગવાનનો ઉપકાર માની પાછી ભગવાનને અર્પણ કરી દે, આ તેનું મન કદી ખાલી નથી રહેતું. આ ભલે તેના હાથ ખાલી હોય. આ પરિવાર માટે આ શબ્દો ઉપદેશ ન હતા, અનુભવનું અમૃત હતા. આ દેવરાજે પિતાની આંખોમાં પહેલી વખત થાક નહીં, તેજની રેખા જોઈ. આ જીવિકા, આ જે હંમેશા હસતી રહેતી, આ તે પણ ગંભીર બની બોલી કે હવે હું પણ રોજ માતાને એક ફૂલ અર્પણ કરીશ. આ પણ ફૂલ અર્પણ કરતા પહેલા મનને સાફ રાખીશ, આ જેથી અર્પણ સાચું બને. આ બીજા દિવસે કનકભાઈ દુકાન તરફ ગયા. આ બજારમાં પ્રવેશતા પહેલા તેમના મનમાં એક સ્પષ્ટ સમજ બેસી ગઈ હતી, હવે ધંધો મારી ફરજ છે, મારી દોડ નહીં. આ દુકાન ખોલી ત્યારે સામે લાલજી શેઠ ઊભા હતા. આ શેઠે કહ્યું કે આ તે દિવસે જ્યારે તમે કાગળનો સંકેત વાંચીને દોડ્યા, આ ત્યારે મેં તમારા પગની નહીં, આ તમારી શ્રદ્ધાને ચાલતી જોઈ હતી. આ તમે દેવું ઉતારવા માતાને બોલાવ્યા, પણ માતાએ તમને મન ઉતારવા બોલાવ્યા. આજે તમારી પાસે ફક્ત સોનાની કળા નથી, આ તમારી પાસે માનવતાની કળા પણ આવી ગઈ છે. આ પછી શેઠે દુકાનમાં પડેલા ચાંદીના સિક્કાની થેલી કાઢી અને કહ્યું કે આ ધન હું મંદિરમાં અર્પણ કરવા જતો હતો, આ પણ હવે હું આમાંથી રોજ ગરીબોની મદદ માટે એક ભાગ અલગ રાખીશ, આ જેથી ધન પણ ધર્મ બની શકે. આ ગામના બીજા વેપારીઓ અને કારીગરો આ વાત સાંભળીને પ્રભાવિત થયા.
આ soni સમાજના પ્રમુખ હેમંતદાસ શર્માએ એક વિશાળ સભા ગોઠવી. આ સભામાં અનેક લોકો આવ્યા. આ કોઈ soni, કોઈ વેપારી, કોઈ માતાના ભક્ત, આ કોઈ જીવનના થાકેલા યાત્રી. આ સભાના મધ્યમાં વૈરાગ્ય મુનિ જેવી શાંતિ સાથે બેઠેલા કનકભાઈએ આ પોતાની ઘટના ફરી સંભળાવી. આ ઈચ્છા માટેની મહેનત મનને વસ્તુ આપી ગઈ, પણ આજ્ઞા માટેની મહેનત મનને હું આપી ગઈ. આ માણસ જ્યારે પોતાને પામે ત્યારે તે ભગવાનને ગુમાવતો નથી, આ તે ભગવાનને વધુ સ્પષ્ટ સાંભળે છે. આ તેમણે વધુ કહ્યું કે આ મનમાં ઊભેલી દરેક ઈચ્છા જો માણસને થકાવે છે, આ તો મનમાં ઊભેલી એક શ્રદ્ધા માણસને ઘડે છે. ઈચ્છા વજન આપે, શ્રદ્ધા પાંખ આપે. આ સભામાં બેઠેલા યુવાન ચિંતન ઠાકોર પણ હાજર હતા. આ જે બાળક હવે યુવાન બની ગયો હતો અને જે દિવસે તેણે કનકભાઈને પાણી આપ્યું હતું, આ તે દિવસે તેણે પોતાના જીવનમાં શ્રદ્ધાનો પહેલો દિવસ મૂકી દીધો હતો. આ ચિંતને કહ્યું કે આજે આ સભા ઘંટડી જેવી વાગી છે, આજે અમને જગાડે છે, ડરાવે નહીં. હવે ગામમાં રોજ સાંજે એક અલગ પરંપરા શરૂ થઈ. આ ઈચ્છાના દીવા નહીં, આ સમર્પણના દીવા. આ લોકો મહેનત કરતા પણ મર્યાદામાં, દાન કરતા પણ અહંકાર વગર, આરતી કરતા પણ મન સાફ રાખીને. અંબાજીની કૃપાનો સાચો પ્રભાવ પણ હવે શરૂ થયો. આ ગામમાં વેપાર ધીમે ધીમે વધ્યો, પણ આ વૃદ્ધિ ધનના ઢગલાની નહીં, ઈચ્છાના ઘટાડાની. આ કારણ કે માતા જ્યારે કૃપા કરે છે, આ ત્યારે તે કમાણી વધારતી નથી, તે લાયકાત વધારતી છે. અને લાયકાત વધે ત્યારે કમાણી તો સાંઈ જેવી પાછળ ચાલે જ. આ જો story ગમી હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને આવી વધુ સત્ય ઘટનાઓ સાંભળવા અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આ માતા ambaji સૌ પર કૃપા વરસાવે. ફરી મળીશું એક નવી story સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત. કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.